સાતલપુર તાલુકાના લોદરા ગામ ખાતે યોજાયેલા સાતલપુર ફાર્મ્સ પ્રોડ્યુસર કંપની લિમિટેડ દ્વારા સાધારણ સભા અને ખેડૂત સંમેલનની અંદર અલગ અલગ પ્રકારના સ્ટોલ લગાવવામાં આવ્યા છે, જેની અંદર એક અનોખો પ્રકારનો સ્ટોલ જોવા મળ્યો. ખેડૂત માટે ખેડૂતોને પોતાના ખેતરની અંદર કેવા પ્રકારના રોગ આવવાનો છે, કેવા પ્રકારનું હવામાન કે ખેતીને નુકસાન થવાનું છે તે આ મશીન બતાવી દેશે. 5 દિવસ પહેલા એક મોબાઈલની અંદર એપ્લિકેશન આવે છે. એપ્લિકેશનની અંદર આ મશીન ખેતરમાં લગાવેલું હોય તો દરેક ખેડૂતને માહિતી આપતું રહે છે કે 5 દિવસ પછી તમારા ખેતરની અંદર કેવું વાતાવરણ રહેશે, કેવા પ્રકારની જીવાત આવશે, જેને લઈ ખેડૂત આગોતરું આયોજન કરી શકે છે. તે માટે સરસ મજાનું એક મશીન વસાવ્યું છે. ફાઇલો કંપની દ્વારા મશીન વસાવવામાં આવ્યું છે, જે સબસિડીવાળું છે. તે ખેડૂતોને સબસિડી સાથે મળી રહે છે અને તેને માત્ર નોર્મલ 70,000 રૂપિયા જેવી જ કિંમત છે. ખેડૂત પોતાના ખેતરમાં લગાવે તો તેના ઘણા બધા ફાયદા થઈ શકે છે. મશીન ખેડૂતને કયા પવનની દિશા છે તે સમજાવે છે, પવનની ગતિ સમજાવે છે, વરસાદ ક્યારે થવાનો છે તે સમજાવે છે, પાંદડાની અંદર કેટલી ભીનાશ છે તે સમજાવે છે, હવામાન, તાપમાન, હવાનો ભેજનું દબાણ જેવી અનેક વસ્તુ આ મશીનથી ખેડૂતોને ફાયદો થાય છે. માટીનું તાપમાન કેટલું છે, બે સત્રેથી જમીનનો ભેજ કેટલો છે તેવી અનેક પ્રકારની ખેડૂતોને ઉપયોગી થાય તેવું આ મશીન છે. તો દરેક ખેડૂતને આ ઉપયોગી મશીન ખરીદવું જ જોઈએ.
ટીમ દ્વારા જે કાર્યક્રમ ગોઠવ્યો એમાં આવડા મોટા સાહેબો આવ્યા અને જે આપણને કંઈ
ઘોડી ઘોડી પ્યાલા ભર્યા તમે.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લોદરા ગામ ખાતે સાંતલપુર ફાર્મા કંપની દ્વારા ખેડૂતોનું એક સંમેલન યોજાયું. એની અંદર અલગ અલગ પ્રકારના સ્ટોલો લાગ્યા છે, પણ એ સ્ટોલની અંદર એક સ્ટોલ અમને એવો જોવા મળ્યો કે ખેડૂતો માટેના ફાયદો, ખેડૂતોના હિતના સમાચાર, ખેડૂતોને આગામી ખબર પડી જાય કે તમારા ખેતરની અંદર કયા પ્રકારના જીવાણુ આવવાના છે અને ખેતી પાકને નુકસાન કરવાના છે. તેના માટે એક કંપનીએ મશીન વિકસાવ્યું છે, જે તમે તમારા ખેતરે લગાવી શકો છો અને ખેતરે લગાવ્યા પછી તમારા મોબાઈલની અંદર એક એપ્લિકેશન આવે છે. એ એપ્લિકેશન મારફતે તમને ખ્યાલ આવશે કે 5 દિવસ પછી મારા ખેતરની અંદર કેવા પ્રકારના જીવાણુ આવવાના છે, કેવા પ્રકારનો રોગ આવવાનો છે, તો એના માટે મારે શું કરવું જોઈએ, તો આ મશીન ક્યાં બને છે, કોને બનાવ્યું છે. ત્યારે આપણે કંપનીના મેનેજરશ્રીને પૂછીશું કે આ મશીન ખેડૂતોને ખરીદવું હોય તો તમારો કોન્ટેક નંબર શું છે, ક્યાં આવવું અને આ મશીનના કેવા પ્રકારના ફાયદા છે. આપ કંપનીના મેનેજરને પૂછો તો આપનો પરિચય અને આ મશીન વિશે આપ કહેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સોલંકી પ્રકાશ કુમાર છે અને હું એમડીઓ પોસ્ટ ઉપર કામ કરું છું, જે માર્કેટ ડેવલપમેન્ટ ઓફિસરની અંદર. ને આપણી કંપનીની વાત કરું તો આ કંપની આપણે બેંગ્લોરની છે, ઇઝરાયલ બેઝ કંપની છે. આ ટોટલી વેધર પાર્ટ ડિવાઇસ છે અને કંપનીની અંદર વાત કરું, આપણે બે ડિવાઇસ આવે છે.
એકનું નામ કાયરો છે અને એકનું નામ ન્યુરો છે. તો કાયરો છે ટોટલી મોટા 12 પ્રકારના સેન્સર આવે છે, જે એના અંદર આપણે જમીનના ભેજનું મેનેજમેન્ટ કરે છે. બીજું આપણા ખેતરની અંદર જે આપણે કહીએ બેક્ટેરિયા બીજા તમે નાખો છો એનું માટીનું તાપમાનનું સેન્સર બતાવે છે. બીજું આપણે ખેતરની અંદર જે બી રોગ આવે છે એ ટોટલ વેધર પાર્ટ ઉપરથી આપણે રોગ આવતા હોય છે. તો એના અંદર આપણે 9 પ્રકારના પેરામીટર હોય છે, જે એના અંદરથી આપણે ખબર પડે છે કે આપણા ખેતરની અંદર કયું વાતાવરણ બને છે. એના ઉપરથી ટોટલી આપણે 5થી 6 દિવસ પહેલાં માહિતી આપે છે. જેમ કે આપણે ખેતર અંદર જે રોગ આવે છે, જેમ કે થ્રીપ્સ થઈ ગઈ, મોલો મચ્છી થઈ ગઈ, ઈયળ થઈ ગઈ, જે બી કહેવાય કે ચરમી જેવી હોય તે આપણા ખેતરમાં રોગ આવે છે, એ ટોટલી આપણે એડવાન્સની અંદર માહિતી આપે છે. જેના અંદર સેન્સરની વાત કરીએ તો સેન્સરની અંદર આપણે હવાનું તાપમાન થઈ ગયું, હવાનું દબાણ થઈ ગયું, હવાનો ભેજ થઈ ગયો, હવાની ઇમ્યુનિટી થઈ ગઈ, પ્રકાશની તીવ્રતા થઈ ગઈ. બીજું આપણે હવાની અંદર જે પ્રકાશની તીવ્રતા કેટલી છે એ બતાવે છે. બીજું આપણે કહેવાય તો આપણે હવારમાં આપણા ખેતરમાં ઠાર પડે છે, તો ઠાર માટે આપણે લીફ વેસ્ટના સેન્સર આવે છે. બીજું કે આપણે વાત કરીએ પવનની દિશા કઈ છે, પવનની ઝડપ કેટલી છે, આના ઉપરથી ટોટલી આપણા ખેતરની અંદર રોગના ડિટેક્ટ થતા હોય છે. એ ટોટલી આપણે ડિટેક્ટ આપણે ખેતરની અંદર માહિતી લઈ આપણને માહિતી મળતી હોય છે કે આપણા ખેતરમાં રોગ આવવાના છે, જે માહિતી આપણે 5થી 6 દિવસ પહેલાં આપણને મળી જાય છે. બીજું કે આના અંગાત અંગાત આપણે ફર્ટિગેશનનું શેડ્યુલ પણ મળી જાય છે, ખાતર કે કયા સ્ટેજમાં કેટલું ખાતર આપવું છે ને કયું કયું ખાતર આપવું છે એ પણ માહિતી આપણને મળી જાય છે. કદાચ તમારા ખેતરની અંદર સોઇલ રિપોર્ટ તમારે કરેલું તો આપણા અંદર 12થી 13 પ્રકારના સોઇલ રિપોર્ટ એડ થાય છે, એ પ્રમાણે આપણા ખેતરની અંદર ટોટલી માહિતી આપણને મળી જાય છે. અને મોટું ડિવાઇસ છે કાયરો, એ ટોટલી આપણે 1 કિલોમીટર રેન્જની અંદર કવરઅપ કરે છે, જેના કરીને આપણે ટોટલી 1 કિલોમીટર રોગના ડેટા આપણને મળી જાય છે. એ ટોટલ માહિતી. મારું નામ સોલંકી પ્રકાશકુમાર.
આ મશીન ખરીદવું હોય ખેડૂતોને તો કઈ જગ્યાએ મળશે, તમારો કોન્ટેક્ટ નંબર શું અને આમાં કોઈ ખેડૂતોને સબસિડી છે કે?
હા, જો હાલ આપણે જે સબસિડીની અંદર ચાલે છે, આની જે કિંમત છે પેરની વાત કરું તો 75,000 કિંમત છે. જો સબસિડીની અંદર આપણે લઈએ છીએ હાલની તારીખની અંદર તો એની 65,000 રૂપિયા કિંમત છે એની, જે કાયરોન અને ન્યુરો બે પેર ભેગી આવે છે, બરાબર. ને આ આપણે ડીસાની અંદર જે એફપીઓ છે ત્યાં આપણને મળે છે. બીજું આપણે રાધનપુરની અંદર પણ આપણે મળી જાય છે, જે રિયાજભાઈ કરે છે ત્યાં આપણે મળી જાય છે. જેમ કે મારો કોન્ટેક્ટ નંબર છે 84016 92760.